મોટા શહેરોની ભાગદોડ અને ઘોંઘાટમાં ક્યારેક આપણે નાના ગામડાઓમાં છુપાયેલી ગૌરવની સાચી વાર્તાઓ ચૂકી જઈએ છીએ. આજે આપણે એક એવા જ ગામની વાત કરવાના છીએ જ્યાં એક વ્યક્તિનું પાછા ફરવું આખા સમાજ માટે એક ઉત્સવ બની ગયું. તો ચાલો, આ પ્રેરણાદાયક ક્ષણને સાથે મળીને જીવીએ અને સમજીએ. તો આપણે વાત કરી રહ્યા છીએ ગુજરાતના એક નાનકડા શાંત ગામ ડેડુવાની. તારીખ હતી 12 જાન્યુઆરી 2026. આમ જુઓ તો આ કોઈ પણ સામાન્ય દિવસ જેવો જ હોઈ શકતો હતો, પણ એ દિવસે ડેડુવાના ઇતિહાસમાં કંઈક એવું લખાવાનું હતું જે આવનારી પેઢીઓ માટે હંમેશા યાદગાર રહેવાનું હતું. આપણે ફિલ્મોમાં તો હીરોની ગ્રેન્ડ એન્ટ્રી ઘણી જોઈ છે, નહીં? પણ વાસ્તવિક જીવનમાં જ્યારે કોઈ સાચો હીરો પોતાના ઘરે, પોતાના લોકો પાસે પાછો ફરે, ત્યારે એ ક્ષણ કેવી હોય છે? એ માત્ર એક વ્યક્તિની વાપસી નથી હોતી, એ તો આખા ગામની આશાઓ અને ગૌરવની વાપસી હોય છે. અને એ દિવસે ડેડુવા આ જ અનુભવ કરી રહ્યો હતો. આ આખી ઉજવણીનું કારણ હતા એક વીર જવાન, જે દેશની સેવા કરીને, પોતાની ફરજ પૂરી કરીને વતન પાછા ફર્યા હતા અને એમને આવકારવા માટે આખું ગામ ઉમટી પડ્યું હતું. અને એ વીર જવાન એટલે ઠાકોર મુકેશભાઈ નરસિંહભાઈ. જુઓ, આ માત્ર એક નામ નથી, પણ ડેડુવા ગામના ગૌરવનું જીવતું જાગતું પ્રતીક છે. આ સ્વાગત કોઈ સામાન્ય સ્વાગત નહોતું, પણ ગામના પોતાના દીકરાના સન્માનનો એક મોટો ઉત્સવ હતો. મુકેશભાઈ બીએસએફ એટલે કે બોર્ડર સિક્યોરિટી ફોર્સમાં સેવા આપે છે. આ એ જવાનોનું દળ છે જે દેશની સરહદો પર કપરા સંજોગોમાં દિવસ રાત આપણી રક્ષા માટે ઊભા રહે છે. એમનું યોગદાન ખરેખર અમૂલ્ય છે. હવે જરા એક ક્ષણની ઊર્જાને અનુભવવાની કોશિશ કરીએ. જેવી મુકેશભાઈની એન્ટ્રી થઈ, આખું વાતાવરણ જાણે દેશભક્તિના નારાઓથી ગુંજી ઉઠ્યું. દરેકના અવાજમાં એક અલગ જ ગર્વ અને જોશ છલકાઈ રહ્યા હતા. એક જોરદાર અવાજ ઉઠ્યો, "ભારત માતા કી!" અને સામેથી સેંકડો લોકોનો એક જ સૂર સંભળાયો, "જય!" આ અવાજમાં એકતા હતી, સન્માન હતું અને ગર્વ હતો. પણ જોશ ઓછો ન થયો. તરત જ બીજો નારો ગુંજ્યો, "વંદે!" અને સૌએ સાથે મળીને એને પૂરો કર્યો, "માતરમ!" આ ખાલી શબ્દો નહોતા, પણ ડેડુવાના લોકોની દેશ માટેની જે ભાવના છે ને, એનું જીવંત પડઘો હતો. અને આ બધું ક્યાં થઈ રહ્યું હતું, ખબર છે? ડેડુવાની પ્રાથમિક શાળાના ગ્રાઉન્ડમાં, જ્યાં દેશનું ભવિષ્ય એટલે કે નાના નાના બાળકો પોતાની નજર સામે એક સાચા હીરોને સન્માનિત થતા જોઈ રહ્યા હતા. અને આ જ વાત આ પ્રસંગને વધુ ખાસ બનાવે છે. અહીં પ્રેરણાની મશાલ એક પેઢીથી બીજી પેઢીને સોંપવામાં આવી રહી હતી. પણ આ ઉજવણી શું માત્ર નારાઓ અને તાળીઓ પૂરતી જ હતી? ના, બિલકુલ નહીં. એની પાછળ એક બહુ ઊંડો અર્થ છુપાયેલો હતો. ચાલો, એ સમજવાનો પ્રયત્ન કરીએ કે આ ક્ષણ એ સમાજ માટે ખરેખર શું સૂચવે છે. તો સવાલ એ થાય કે આવા સ્વાગત સમારંભનું સાચું મહત્વ શું હોય છે?
શું આ ખાલી એક પરંપરા છે કે પછી એની પાછળ કોઈ મોટો સામાજિક સંદેશ છુપાયેલો છે? આનું મહત્વ આપણે ત્રણ મુદ્દામાં સમજી શકીએ. પહેલું, આ મુકેશભાઈ જેવા સૈનિકોની સેવા અને એમના બલિદાનનું સાચું સન્માન છે. બીજું, આવા પ્રસંગો આખા સમાજને એકતાના તાંતણે બાંધે છે, એકસાથે ગૌરવ અનુભવવાની ભાવના જગાડે છે. અને ત્રીજું, જે સૌથી અગત્યનું છે, તે આવનારી પેઢી સુધી દેશભક્તિનો એક જીવંત અને મજબૂત સંદેશો પહોંચાડે છે. અને ચાલો આ ત્રીજા મુદ્દા પર થોડું વધારે ધ્યાન આપીએ, કારણ કે આવા કાર્યક્રમોની સાચી અસર તો ભવિષ્ય પર દેખાય છે. એ કેવી રીતે? ચાલો જોઈએ. જરા એ બાળકની જગ્યાએ પોતાને મૂકીને વિચારો, જેણે અત્યાર સુધી માત્ર ચોપડીઓમાં જ શહીદો અને સૈનિકોની વાર્તાઓ વાંચી કે સાંભળી હતી. આજે એ જ બાળક પોતાની આંખો સામે પોતાના જ ગામના એક વ્યક્તિને હીરો તરીકે સન્માનિત થતા જોઈ રહ્યો છે. હવે મુકેશભાઈ એના માટે કોઈ પુસ્તકનું પાત્ર નથી રહ્યા, પણ એક જીવતી જાગતી પ્રેરણા બની ગયા છે. અને આ વાતને આ વાક્ય કેટલી સુંદર રીતે રજૂ કરે છે. એક સૈનિક માત્ર સરહદની રક્ષા નથી કરતો, પણ આખા સમાજને પ્રેરણા આપે છે. તેઓ પોતાના સમાજ માટે આશા, હિંમત અને કર્તવ્યનું જીવંત ઉદાહરણ બની જાય છે. તો અંતે ડેડુવા ગામનો આ નાનકડો લાગતો પ્રસંગ આપણને સૌને એક મોટો સવાલ પૂછે છે. આપણા સમાજમાં, આપણી આસપાસ આવી કઈ નાની નાની ક્ષણો છે જેને ઉજવીને આપણે એક મોટી પ્રેરણા જગાવી શકીએ છીએ? આના પર વિચારવા જેવું છે, ખરું ને?
દરેક બાળકો આપણા સ્કૂલના બધા અંદર આવી જજો અને સામેથી આપણા ગામના મિત્રો એ પણ થોડાક આ બાજુ આવી જાઓ, બધી વ્યવસ્થા છે. આપણું મંદિર છે, આ મંદિરથી જ આપણે આગળ વધ્યા છે. પહેલું મંદિર આ છે, ત્યાંથી જ આપણે આગળ જવાનું છે. આ મંદિર નહીં હોય તો આપણે ક્યાંય નહીં જઈ શકશું. પહેલું મંદિર, પહેલું પગથિયું આપણું પહેલું પગથિયું છે. જેની જે પણ તૈયારી કરવાની હોય આ મંદિરથી જ આપણે આગળ. આપણા ગુરુ શ્રી શંભુપુરીજી મહારાજ પણ આપણા આશીર્વાદ આપવા
હાજર છે. તો અમે શાળા પરિવાર વતી સૌનું સ્વાગત કરીએ છીએ. તાળીઓ પાડીને મિત્રો આપણે સાથે મંચ પર બિરાજમાન મહંત શ્રી શંભુપુરીજી, ડેરી મંત્રી શ્રી તેમજ એસએમસી પરિવાર, ગામ લોકો, ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો અને બાળકો સૌનું આ પ્રસંગે ખૂબ ખૂબ સ્વાગત છે.
આજે આપણે આપણા ગામ માટે સોનેરી દિવસ છે, કેમ કે ડેડુવા ગામની અંદરથી નોકરીમાં ઘણા બધા છે, પણ આર્મીમાં કોઈ ભાઈ નોકરીમાં હોય તો એ ભાઈ મુકેશભાઈ પહેલા છે, તો એ આપણા સૌ માટે ગર્વની વાત છે. વધાવી લો એમને.